નમસ્કાર ખેડૂત મિત્રો, ઓમ ઝટકા મશીન ખાસ કરીને ખેડૂતો માટે જોરદાર ઝટકા મશીન લઈને આવ્યું છે. આજે આપણે ઝટકા મશીન વિશે જાણીશું અને ઓમ ઝટકા મશીનની એક ખાસિયત છે કે ફ્રીમાં ખેડૂતોને ઓલ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ જે છે ફ્રીમાં ડિલિવરી આપવામાં આવે છે. આપણી સાથે છે ઓમ ઝટકામાંથી સંજયભાઈ. સંજયભાઈ, સ્વાગત છે તમારું. આપણા ખેડૂત મિત્રોને થોડીક ઝટકા વિશે, ઝટકા મશીન વિશે માહિતી આપો ને તમે શું શું સર્વિસ આપો છો, અને ખાસ મુદ્દો હોય છે ખેડૂતોનો કે ગેરંટી વોરંટી, તો એના ઉપર આજે આપણે વાત કરીશું, તો માહિતી આગળ આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, ઓમ ઝટકા મશીનમાંથી હું સંજયભાઈ સોલંકી.
સંજયભાઈ, આપણા ઝટકા મશીન વિશે ખેડૂતોને માહિતી આપો, જેથી કરીને ખેડૂતો જે છે આપણા ફોન ઉપર વિડીયો જોઈ અને આપણો હોમ ડિલિવરી જે છે ઝટકા મશીન ખરીદી શકે. તો પહેલા તો સૌપ્રથમ તમે ઝટકા મશીનની માહિતી આપો ખેડૂતોને.
મિતુલભાઈ, આપણે ઝટકા મશીનના બે મોડલ બનાવીએ છીએ.
બરાબર.
ઝટકા મશીનમાં આ સેટ ઝટકા મશીન ચાલીસ થી પચાસ વીઘાનું બાર કેવી આવે, એની સાથે બાર બારની બેટરી આવી જાય, વીસ વોટની સોલાર પેનલ આવી જાય.
બરાબર. હમ
અને આ મોડલ છે આપણો મોટું મોડલ છે, હેવી ઝટકા મશીન આવી જાય, બાર સીવીની એમરોન કંપનીની બેટરી આવી જાય, પંદર કેવી ઝટકા મશીન આવી જાય અને ચાલીસ વોટની સોલાર પેનલ આવે. આ સો થી દોઢસો વીઘામાં કામ આપે.
બરાબર બરાબર. અને ઓલું ચાલીસ થી પચાસ વીઘામાં કામ આપે.
આ ચાલીસ થી પચાસ વીઘામાં કામ.
બરાબર છે. અને બીજું એક ઈ કે તમે આપણે જે છે ઝટકા મશીનમાં ફાઈબર બોડી કહેતા હતા, તો આ ફાઈબર બોડીની થોડીક શું ફાયદા એ સમજાવી દો.
ફાઈબર બોડીમાં ફાયદા એ છે કે ફાઈબર બોડી ગમે ના હોય એટલે કોઈ કાટ લાગવાની, લોખંડની બોડીમાં અર્થિંગ અર્થિંગનો ઇસ્યુ રહેતો હતો, શક્યતા રહે.
જૂનું થાય એટલે તો શક્યતા રહે,
અને આમાં કોઈ અર્થિંગનો કોઈ શક્યતા નહીં, કોઈ પણ વસ્તુ ચાલુ ગમે ત્યારે ભીનું હોય તો ચાલુ બંધ કરી શકે, તો અર્થિંગનો કોઈ ઇસ્યુ રહેતો નથી આમાં.
હમ
અને ફાઈબર બોડી આ મજબૂત એટલી છે કે આની માથે તમે ઊભા રહી જાવ ને તો આ બોડીને કંઈ પણ નહીં થાય, કંઈ નહીં થાય, એટલી મજબૂત આવશે.
અને માથે ઉભા રહીએ તો કાંઈ ના થાય. બરાબર છે. આપણે આપણે ટ્રાય કરવી હોય તો
ટ્રાય કરવી હોય તો કરી જોઈએ આપણે, તમ તારે એમાં કોઈ વસ્તુ નહીં થાય, તમ તારે ઊભા રહી જઈએ. આ મશીન છે આપણે, આની માથે ઊભા રહી જાવ તો અરે હા બે ધડક હિસકોળો મારો તમ તારે.
રહી જાવ ને. હા,
ફાઈબર બોડી આટલી મજબૂત આવશે મિતુલભાઈ,
તો ના કામ સારું છે. અને ભાઈએ કીધું એ રીતે કે આમાં કઈ શોર્ટ આપણે લાગવાની શક્યતા અર્થિંગ ના થાય.
શક્યતા ઓછી રહે આમાં.
બરાબર છે. અને આમાં સાથે તમે આ ગરેડી આપો છો
સો નંગ ગરેડી સાથે આવશે.
એક મશીન સાથે?
હા, બંને સેટમાં, નાનાથી મોટામાં કોઈ પણ સેટમાં
બરાબર છે, કોઈ પણ સેટ લઈએ. બાકી તો જે બધી રેગ્યુલર ઝટકા મશીનોમાં સુવિધા આવે છે, ચોવીસ કલાક બાર કલાક ને જે સાયરન વાગે ને બધી સુવિધા તો હાજર જ છે ને?
બધી સિસ્ટમ બધી સિસ્ટમ આવી જાય છે. બાર ચોવીસ કલાકની સિસ્ટમ આવી જાય છે. ઓટોમેટિક જે સિસ્ટમ ઓટોમેટિક સાંજે ચાલુ થઈ જાય, સવારમાં ઓટોમેટિક બંધ થઈ જાય.
બરાબર.
બાર ચોવીસ કલાક ધીમો પાવર, ફૂલ પાવર, બધી સિસ્ટમ ઓટોમેટિક આવી જશે.
હમ હમ બરાબર. અને બીજો એક એ પ્રશ્ન હતો કે તમે હોમ ડિલિવરી આપો છો તો એનું કેવી રીતે હોય છે? ફ્રી હોમ ડિલિવરી જ છે ને સાહેબ?
ફ્રી હોમ ડિલિવરી ઓલ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ, ગુજરાતના કોઈ પણ ખૂણામાંથી કોઈ પણ ખેડૂત મંગાવે, એક કોલ કરે, ખાલી એક કોલ ઉપર એમના ઘરે જઈને ખેતરે જઈને ઝટકા મશીન આપણે ફિટ કરી દેવી છે,
હમ બરાબર. તો ખેડૂત મિત્રો, જે ખાસ કરીને મહત્વની વાત છે કે હોમ ડિલિવરી તો તમને મળે જ છે, પણ તમારે બધું સેટઅપ તૈયાર રાખવાનું. એટલે સંજયભાઈ છે સંજયભાઈ છે એ તમને આપણી વાડીએ આવીને ઝટકા મશીન ફિટિંગ કરી ચાલુ કરીને પછી તમે રવાના થાવ.
પછી રવાના.
બરાબર.
ફિટિંગ કરવાનું મિતુલભાઈ એક જ કારણ, અમુક ખેડૂત હોય છે એમને સાચું નોલેજ હોતું નથી કે ઝટકા મશીન કઈ રીતનું ફિટિંગ કરવું. મશીન તો લઈ લેશે પણ એને ઝટકા મશીનનું ફિટિંગમાં થોડો ફારફેર રહે એટલે પૂરતું રિઝલ્ટ મળતું નથી. એના માટે આપણે રૂબરૂ જઈએ,
હા હા બરાબર છે. ફિટિંગ ફાવે નહીં એટલે એનું આપણે રિઝલ્ટ ન મળે.
રિઝલ્ટ પૂરેપૂરું ન મળે.
બરાબર છે. હવે ઈ સોલ્યુશન થઈ ગયું. હાલો, ઝટકા મશીન ખેડૂતને ક્યાંય લેવાનું જવું પડે, એક ફોન કરે એટલે ઝટકા મશીન વાડીએ આવી જાય અથવા ખેતરે આવી જાય, એમ જ કે આપણે.
વાડીએ ઠેઠ આવી જાય, ખેતર આવી જાય. હા,
કઈ વસ્તુ આમાં ભવિષ્યમાં કઈ પ્રોબ્લેમ આવે, ફોલ્ટ થાય તો?
ભવિષ્યમાં કોઈ પણ ફોલ્ટ આવે, બને કાં સુધી જો વસ્તુ બધી સ્ટાન્ડર્ડ વાપરે છે, બને કાં સુધી કઈ પણ વસ્તુ હા
હા હા એ તો બરાબર. પણ આપણે બાય ચાન્સ કહીએ કે ભાઈ બાય ચાન્સ કોઈ મશીનમાં આવે તો?
આવે તો ઘરે બેઠા ખેડૂતને એક જ ફોન કરવાનો રહેશે કે આપણા મશીનમાં આ પ્રોબ્લેમ આવ્યો છે, ચોવીસ કલાકની અંદર એમને સર્વિસ મળી જશે ઘરે બેઠા.
ઘરે બેઠા.
હા,
બરાબર છે. અને એ કેટલો સમય માટે વોરંટી ગેરંટી શું આવે છે?
પાંચ વર્ષ સુધી મશીનમાં, પાંચ વર્ષ સુધી, બેટરીમાં બેમાં લિમિટેડ છે, મોટામાં બાર મહિના અને નાનામાં છ મહિના અને સોલારમાં વીસ વર્ષ
બરાબર છે, પાંચ વર્ષ. હમ બરાબર. મસ્ત. સોલારમાં વીસ વર્ષ. બરાબર છે. પાંચ વર્ષ સુધીમાં ગમે ત્યારે તમે એને ખેતરે જઈને હમું કરી આવશો, રિપેર કરી આવશો.
ગમે ત્યારે. હા
બરાબર. તો ખેડૂત મિત્રો, ખાસ ખૂબ સારી વાત કહેવાય કે આપણે ઝટકા મશીન લીધા પણ પછી પણ પાંચ વર્ષ સુધી કોઈ જગ્યાએ આપણે કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી. સંજયભાઈ, આપણા ઝટકા મશીનની કિંમત કેટલી છે?
મિતુલભાઈ, આપણે જે નાનું મોડલ રહ્યું ને એ સાત હજાર રૂપિયા છે અને મોટું રહ્યું આપણે દસ પાંચસો.
બરાબર છે. તો ખેડૂત મિત્રો, તમે પણ ઝટકા મશીન લેવા માંગતા હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે ઓમ ઝટકા મશીનના, તેમાં કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા ઘરે બેઠા, વાડીએ બેઠા અથવા ખેતરે બેઠા ઝટકા મશીન મંગાવી શકો છો. અને ફરી પાછા આવા જ એક વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આપણી સાથે જોડાયેલા રહેજો.